નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ છે આજે 10 સપ્ટેમ્બર 2025 અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને આગામી દિવસો છે દરમિયાન બજારમાં કઈ રીતના ફેરફાર થશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ વિડીયોની, તો સૌપ્રથમ આપણે આજનું જે બજાર છે એના વિશે માહિતી મેળવીએ તો અત્યારે જે કપાસ બજાર છે ઓલ ઓવર ડિસેન્ટ જોવા મળી રહ્યું છે. હાલ બજારમાં કોઈ મોટી તેજીની ધારણા છે નહીં. અત્યારે મિત્રો ભાવની વાત કરીએ તો સૌથી ઊંચા ભાવ 1620થી લઈને 1650 રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યા છે. જ્યારે ઓલ ઓવર સરેરાશ ભાવની વાત કરીએ તો 1550 રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાયદાથી આ વિડીયોની શરૂઆત કરીએ તો સૌપ્રથમ જે યુએસ કોટન વાયદો છે એ 66.39 ડોલરે અત્યારે જોવા મળી રહ્યો છે. જેમાં હાલ વાત કરીએ તો કોઈ પણ પ્રકારની ખાસ ચેન્જીસ કે તેજી જોવા નથી મળી રહી. ત્યારબાદ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો કન્ટિન્યુઅસલી ઘટીને ફરી એકવાર 55,000ની રેન્જમાં આવી ગયો છે. અત્યારે 100 રૂપિયાના સુધારા સાથે 55,100 રૂપિયા મિત્રો વાયદો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ વાયદાની સાથે કપાસની આવકોની, તો જે આપણે ઓલ ઓવર ઇન્ડિયાનું જે આવકો છે 1462 મેટ્રિક ટનની જોવા મળી હતી ગઈકાલે, અને જેમાં ગુજરાતની વાત કરીએ તો 153 મેટ્રિક ટન હતી. તો આજે પણ 150થી લઈને 200 મેટ્રિક ટન વચ્ચે ગુજરાતમાં કપાસની આવકો રહેવાની છે ધારણા છે. આ ઉપરાંત મિત્રો હવે વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે કપાસના એવરેજ ભાવ છે એ 6704 રૂપિયા સૌથી નીચા ભાવ, 3500 અને સૌથી ઊંચા ભાવ 8100 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો ભાવની વાત કરીએ તો કપાસના સરેરાશ ભાવ 1550 રૂપિયા. ત્યારબાદ સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1100થી 1150 વચ્ચે જે નીચો ભાવ છે જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે જીરુનો વિડીયો પણ હવે વિડીયો આવી ગયો છે, જે મિત્રોએ ન જોયો હોય જોઈ લેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.